હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રમાં બિહારીથી ઝડપાયેલા આરોપી શહેનાઝને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત લઈ આવી છે હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રનો મામલો બિહારથી પકડાયેલા આરોપી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલીને ક્રાઈમ બ્રાન્ચની ટીમ સુરત લઈ આવી હતી આરોપી નેપાળ બોર્ડર નજીકથી ઝડપાયો છે તો તેને પ્રથમ બિહારથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દિલ્હી હવાઈ માર્ગે અને ત્યાંથી સુરત લાવી છે આરોપીની ની પૂછપરછમાં મોટા ખુલાસા થઈ શકે છે તો ઝડપાયેલો આરોપી સહેનાઝ અને મોલવી મોહમ્મદ સોયલ અબુબકર ટીમોલ એકબીજાના સંપર્કમાં હતા ગઈ તારીખ ચાર ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કઠોરના એક મોલવી મોહમ્મદ સોયલ અબુબક્કર ટીમોલને ચોક બજાર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો એક બાદ જેની પૂછપરછના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાન સાથે સોશિયલ મીડિયા દ્વારા અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા પાકિસ્તાનના ડોગર અને નેપાળના શહેનાઝ સાથે શહેનાજ સાથેની ચેટમાં એ એને હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા હૈદરાબાદના રાજા સિંઘ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે વેપન મેળવવા બાબતની ચર્ચા કરે છે અને ઉપદેશ રાણા મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે આ નેપાળનો જે નંબર હતો શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ અલી મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનો હતો જે આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાંપેલી એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને ત્રણ દિવસના ટ્રાન્ઝિસ લઈ ટીમ આજે સુરત પહોંચી છે